શ્રી મલ્લિકાર્જુન મહાદેવ કી જય. દ્વાદશ જ્યોતિર્લિંગમાંનું બીજું જ્યોતિર્લિંગ છે શ્રી મલ્લિકાર્જુન મહાદેવ, શ્રી શૈલમ તરીકે ઓળખાતું જ્યોતિર્લિંગ. આંધ્રપ્રદેશના કુર્નુલ જિલ્લામાં શૈલમ પહાડી પર સ્થિત છે. ગણપતિ બાપ્પાના વિવાહ પહેલાં કે કાર્તિકેય ભગવાનના વિવાહ પહેલાં કરવા, આ બાબતે બંને ભાઈઓ અને માતા પિતા શિવ અને પાર્વતી વચ્ચે મૂંઝવણો ચાલુ થઈ અને આ વિવાદનો ઉકેલ લાવવા માટે ભગવાન શિવ પૂરી કરવાનું કહ્યું. જે પૃથ્વીની પ્રદક્ષિણા સૌથી પહેલાં પૂરી કરીને આવશે એના વિવાહ પહેલાં કરી નાખવા, એવું નક્કી કરવામાં આવ્યું. હવે કાર્તિકેય ભગવાન પાસે તો મોર વાહન હતું અને મોર પર બેસીને બહુ ઝડપથી પૃથ્વીની પ્રદક્ષિણા પૂરી કરી શકાય. આ હરીફાઈ ચાલુ થઈ એટલે કાર્તિકેય ભગવાન તો મોર પર બેસીને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે ઝડપભેર નીકળી ગયા, પરંતુ ગણપતિ બાપ્પા પાસે તો એમનું વાહન ઉંદર જ હતું, મૂષકરાજ. એટલે એમણે યુક્તિ વાપરી. એમણે એવી યુક્તિ કરી કે આ પૃથ્વીનું પ્રદક્ષિણા કરવી એ એના તુલ્ય મારા માતા પિતાના ચારે બાજુ પ્રદક્ષિણા કરવી, એ બંનેનું સત્વ, બંનેનું ફળ એક જેવું જ છે, કારણ કે માતા પિતા એ આ પૃથ્વી તુલ્ય જ છે, એમનું એટલું જ પુણ્ય છે જેટલું આ પૃથ્વીનું મૂલ્ય છે. એટલે ગણપતિ બાપાએ પોતાના વાહન મૂષકરાજ પર બેસીને પોતાના માતા પિતાની પ્રદક્ષિણા કરવાનું ચાલુ કરી દીધું અને એમણે પોતાના માતા પિતાની પ્રદક્ષિણા પૂરી કરી અને એમણે માતા પિતાના ચરણોમાં પોતાના પ્રણામ કર્યા. માતા પિતા પોતાના પુત્રના આવા યુક્તિ અને બુદ્ધિના પ્રદર્શનથી પ્રભાવિત થયા અને ગણપતિ બાપાના વિવાહ રાજી ખુશીથી કરી કાઢ્યા. જ્યારે કાર્તિકેય ભગવાન પૃથ્વીની પ્રદક્ષિણા પૂર્ણ કરીને પાછા આવ્યા ત્યારે એમને આ વાતની જાણ થઈ અને એઓ ક્રોધે ભરાયા અને નિરાશ થઈને દક્ષિણ દિશામાં ક્રોંચ પર્વત પર જતા રહ્યા, તપ અને સાધના કરવા લાગ્યા. થોડા વખતમાં શંકર ભગવાન અને પાર્વતી માતા, જે કાર્તિકેય ભગવાનના માતા પિતા છે, એમને પોતાના પુત્રના વિયોગથી ખૂબ જ દુઃખ થયું અને પોતાના પુત્ર માટે એમને ચિંતા થવા લાગી. આવું થવાથી માતા પાર્વતી અને શંકર ભગવાને ક્રોંચ પર્વત જવાનું વિચાર્યું અને બંને માતા પિતા પોતાના પુત્ર કાર્તિકેય માટે દક્ષિણમાં ક્રોંચ પર્વત તરફ જવા રવાના થયા. કાર્તિકેય ભગવાનને આ વાતની જાણ થતાં એમણે ત્યાંથી પણ દૂર જવાનું નક્કી કર્યું, પરંતુ બધા દેવતાઓના વારંવાર અથાગ પ્રયાસથી, એમને મનાવવાના પ્રયાસથી કાર્તિકેય ભગવાન માની ગયા અને ત્યાં એમના માતા પિતા સાથે મળવા માટે તૈયાર થયા. માતા પિતાએ એમને ખૂબ જ લાગણીથી સમજાવ્યા અને એમને પોતાની સાથે આવવા કહ્યું, પરંતુ પોતાના કર્મોની જવાબદારીઓ અને પોતાના દાયિત્વને ધ્યાનમાં રાખીને કાર્તિકેય ભગવાને પોતાના માતા પિતાને જ ત્યાં હંમેશ માટે પ્રતિકાત્મક રૂપે લિંગ સ્વરૂપે સ્થાયી થવાનું આહવાન કર્યું. એટલે જ મહાદેવ શિવશંકર ત્યાં જ્યોતિર્લિંગ રૂપે સ્થાયી થયા અને માતા પાર્વતી પણ ત્યાં ચમેલી એટલે કે એમના શિવલિંગના ઉપર જે વિરાજમાન થાય એ મલ્લિકા તરીકે ત્યાં વિરાજમાન થયા. તો બોલીએ મલ્લિકાર્જુન મહાદેવ કી જય. મલ્લિકા એટલે માતા પાર્વતી, અર્જુન એટલે મહાદેવ શિવશંકર. જ્યાં શિવ અને શક્તિ વિરાજમાન છે એ સર્વશક્તિમાન સ્થળ બની જાય છે. મલ્લિકાર્જુન મહાદેવના દર્શન માત્રથી ભવભવની પીડા દૂર થાય છે. જે લોકો સંતાન સુખથી વંચિત છે એઓને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. જેમને માતા પિતાનો વિયોગ થઈ ગયો છે એમને માતા પિતાનો વિયોગ દૂર થાય છે. પોતાના સંતાનો ઉપર આવતી આધિ વ્યાધિ ઉપાધિ રોગ પીડા આ બધાથી મુક્તિ મેળવવા માટે લોકો મલ્લિકાર્જુન મહાદેવના દર્શન કરવા આવે છે. એવી જ રીતે પોતાના માતા પિતાની પીડા, બીમારી અને એમનાથી એમને મુક્ત કરવા માટે એમના સંતાનો અહીં મલ્લિકાર્જુન મહાદેવના દર્શનની માનતાઓ રાખે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ શિવ અને શક્તિ સ્વરૂપે જાણે કે આખાય સંસારને પરિવાર અને પરિવારમાં માતા પિતા અને સંતાનોના બંધનનું મહાત્મ્ય સમજાવતા યુગોથી ત્યાં વિરાજમાન અને દિવ્યમાન છે. આ સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગ એટલું પૌરાણિક છે એની કલ્પના તો કે એના સ્કંદ પુરાણના ઉલ્લેખથી પણ સાબિત થઈ જાય છે. શિવ અને શક્તિ જ આ બ્રહ્માંડના રચયિતા અને તારણહાર છે. એ મહિમા પણ આ જ્યોતિર્લિંગના દર્શનથી આપણને ખ્યાલ આવે છે. કોઈ પણ પારિવારિક સંકટ, આદિ વ્યાધિ ઉપાધિ, પરિવાર ઉપર આવેલી કોઈ પણ આફતને પળભરમાં મિટાવશે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શન. ખૂબ જ ભક્તિભાવ અને શ્રદ્ધાથી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શન કરીએ અને ભવભવની પીડાઓમાંથી મુક્ત થઈએ.
દેવો ભવ પિતૃદેવો ભવની ભાવનાને આપણે પણ જીવનમાં ઉતારીએ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના ભાવપૂર્ણ દર્શન કરવાના સંકલ્પ કરીએ. બોલીએ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, મલ્લિકાર્જુન મહાદેવ કી જય. ઓમ નમઃ શિવાય. મિત્રો, જો તમને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, મહાદેવ શિવશંકરના મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની આ કથા ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને કથાનો કયો ભાગ તમને સૌથી વધારે રસપ્રદ લાગ્યો એ જણાવજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી મારો પણ ઉત્સાહ વધારજો. અને આપણે દ્વાદશ જ્યોતિર્લિંગની ત્રીજી કડીમાં હવે પછીના વિડીયોમાં મળીએ. ત્યાં સુધી આ વિડીયો બને એટલો શેર કરો, વારંવાર જુઓ અને મારો ઉત્સાહ વધારો. જગદંબ.